कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જાનુબેન જો કાનભાઈને ઉઠાડવા આવી ગયા છે. આ ભાઈ તો રાજાશાહી ભોગો જો. હવે 11 વાગે ઉઠશે જાનુ ઈ. અત્યારમાં 7-8 વાગે ન ઉઠી જાય અત્યારે જેમ વેલો.
ભાઈ.
ઉઠાય.
ભાઈ, ભાઈ.
જો.
ભાઈ, ભાઈ ક્યાં છે?
ઉઠાડે ને ગયેલા એમાં રમવા આવેલ મારી જોડે કે. ઓહો હો, જો ઊભો થયો જો. ઉઠો ને, નીચે ઊભી રે, નીચે ઊભી ને હું જોયું છે?
બહુ.
હે?
બહુ મજા આવે બહુ.
નાનું લે. હા. તને આ ઓશિકાની ચાદર ને એવું લાવી દે તું રમતી હોય તો.
રમવા થાય ને.
હા.
વાપરવા થાય.
બાપુ બે થાય.
બે થાય.
હા, તો ઊંઘ આવતી લાગે. જીભાળી માગી નો ઠીક. આ મમ્મમ કહું છે મેં તો આ સેટ છે ને એટલે તો એટલે જ જોઈ ગઈ કે હમ હમ.
આ ગળે છે, ન ખવાય.
ગળે રહી, ચાવી ચાવીને ખાજે હો.
બીજો તો બને ત્યાં સુધી દેવાય જ નહીં. હાલે.
હવે ગિરીશભાઈ જતું ને.
હા.
ગાડી છે ને ગાડી, તો તમે જઈ આવો અગ્રામ. ખાલી જઈને જઈ આવવાનું છે. આમ જો.
ન હોય તો.
મંગાઈ બહુ કીધું છે રાતે મને જઈ આવો.
ગાડીમાં ફેર ચડે બાંધો. કાલ મળ્યા જ હતા ને.
પછી એવું હોય.
જેનો ને એમ થતું હોય કે બધાય કામ કરે છે તો હું એકલી કેમ બાકી રહું? હા, એટલે કે હું ખુરશી ધોઈ નાખું. ધોઈ નાખજો હરખી હો. છોકરી કેટલી ડાય છે. પાણી લે, થોડું પાણી નાખ. હાલી ધોવાય એટલે કે એટલે બીજી ખુરશી આપું. બધી ખુરશી ધોઈ નાખ.
બાપુજીના મામાનું ગામ થાય ને બાપુજી તમારા?
આમ તો મામાનું ગામ ભાટ છે, સરદારનગર. સરદારનગર કઈ ને હવે ભાટ જ કઈ. ભાટ છે. એટલે બાપુજીને આમ તો ત્રણ ત્રણ મામા છે, વશરામ બાપા, રવજી બાપા અને પોપટ બાપા. એમાંથી હા, પાંચ મામા છે કે હરિ બાપા અને મનુ બાપા, એમાંથી ત્રણ મામા અહીંયા રહેતા.
પાંચ મામા છે.
એમાં રવજી બાપાના દીકરા નંદા કાકા, એ આમ તો આપણી યારે બિઝનેસ પાર્ટનર એ હતા. અને હા, ભેગા રહેતા આપણે યારે.
ભેગા રહેતા. મમ્મીએ જ શું કહે કે મેરેજ થયા પહેલા એની જોડે જ હતા.
હા, એટલે એ પછી અહીંયા કે એને જમીન ને ઘર ને એક ભાઈ છે ને, આખું બધું વેચીને સુરત રહી ગયા. એ નંદા કાકાએ લઈ લીધું.
તે આખું એનું ઘર બર ને
ઘર બર બધું, ઘર, ખેતર, એનું ઇવન સાધન હોતે બધું ખેતીનું. આપણે કેમ બોલે માણા પહેરે કપડે ઘરમાં નીકળી જાય, તમે બધું લઈ લો.
વાસણ સહિત બધું.
વાસણ સહિત બધું. એ નંદા કાકા અહીંયા લઈ પછી અહીંયા રહેવા બી આવ્યા.
ઓકે.
એનું ઓલું જે ઘર છે ભાડવાળું
બનાવ્યું હવે.
નવું બન્યું.
હરખું કર્યું બધું.
હા હા.
7-8 લાખ રૂપિયા.
આપણે ઓસરી છે ને અસ્મિતા, અત્યારે માધુપુર, એનાથી ડબલ હશે.
એ છે ને 7 મકાન 20-20 ફૂટના એક ઓસરી છે.
ઓહો.
એટલે ઓછામાં ઓછી 100 ફૂટ ઓસરી લાંબી છે.
14 140.
અને એક વીઘો કમ્પ્લીટ ગાયકવાડી એક વીઘા જમીનમાં મકાન છે.
તો બહુ મોટી જગ્યા મકાન છે.
બહુ મોટું ફળિયું એટલું મોટું ને કે ટ્રેક્ટર આમથી આમ તમારે રિવર્સ લીધા વગર યુટર્ન લાગી જાય.
અંદર ને અંદર વળી જાય. લારી હતું.
હા, ફળિયામાં.
ન્યાય એકવાર હું જઈ આવીશ ઓફરામ ઓલા પણ.
ભાટ તો અમે નાના હતા ને બહુ જતા.
ભાટ મેં નથી જોયું. હવે કેટલા મામા બાપુજી છે અત્યારે હયાત?
મામા હવે બે જ.
આયા એટલે આયા નહીં હો.
એમ નહીં, હયાત કહું, હયાત.
બે જ છે.
હા.
મનમામા ને પવડાવો.
પોપટ મામા, બરાબર.
એક અમદાવાદ ને એક સુરત.
હમ હમ વૈષ્ણવ બાપા ધામમાં વહી ગઈ મને ખબર છે, બીજા મામાની મને
આ રવજી બાપા હોય ગયા.
આવી ગયું ને?
હા, આ દે.
બહાર મૂકી દઉં કે અંદર લઈ
લઈ લે ને, જોઈ લે.
ડેલો છે, સરસ છે.
Bullet bullet.
ઘર બાર તમે જો તો બહુ મસ્ત છે. તો સાઈઝ રાખી.
ઓકે.
જા, આ છે અમારા નંદા કાકાનું ઘર.
જય સ્વામિનારાયણ. રોજ લઈ જ્યો પણ બાકી ગાડી બાડીને.
હા, એ જય સ્વામિનારાયણ કાકી.
જય સ્વામિનારાયણ. આવું ટાણું લઈને અવાય. બહુ સારું કામ કર્યું, મળવા આવ્યા. તમે કાલે આવ્યા હતા ને, તમે આજ અમે મળવા આવ્યા.
ગાયનો ફોટો લઈ લે. ગાયને આગળ ઊભી કરી.
શું કરે બહાર બધા?
કાકાનું ટ્રેક્ટર ને સામાન ને. હું આવી ગઈ છું આ ઘેર એક વખત. તમે ક્યાં આવી છો? તમે નહોતા, બા હતા, બા ને દાદા હતા. ઊભી નહોતી મારથી, મારે સામું જોયું એને.
એ ગોલા ન લગાવ્યા કહાને.
લે, એ બિલાડી પાણી પીવા આવી છે. તો કેવી પીવે છે?
પાવન ગયો તો દીનો હોય હતા.
નામ શું છે ગાયનું, કાકા?
માધવી.
માધવી. માધવી જ છે, પણ હું કહું કે મારે ઊભી કરવી હતી, મેં કીધું પણ ઊભી ન થઈ. દોવા દઈશ કાકા કે વયા એમ લાગે છે.
નહીં, વીએ એમ છે. 9 તારીખે મૂકી, 9 મહિના પૂરા થયા અને આ માથે 10 દિવસ થયા.
1000 છે એમ ને આ ગાય તમારે?
1000 9 તારીખે મૂકી હતી અને પાછી વીએ જાય અટાણે 11 દિવસ થયા.
અને તમારે ખાલી મહિનો દિવસ, 15 દિવસ તમારે દૂધ વગરનું રહેવું પડે ગાયના.
હા,
તો તમે ગાય આ એની વાસળી છે,
એની વાસળી છે ગયા વર્ષની.
એ મોટી થઈ ગઈ.
એને બહાર હું કેમ રાખી? આસળ બાસળ ઉપર પગ ન દઈ ને અત્યારે આ વી આવવાની તૈયારી છે એટલે, નકર બે આમાં મોકલી હોય, અહીં પાણી પી લે ને નીંદ નાખી દેવાની.
ઠીક, બરાબર. એટલે જોડે. હા હા, ના સરસ, તમે સુવિધા હારી આપી, પંખો પંખો કરીને ગાયને.
હા
હા, ગીર ગાય છે.
હા
આ ગાય મળતી છે લાખ 2 લાખની, કેમ કાકા અત્યારે?
હા
હમ. કાકા, તમે આફ્રિકા જ્યારે મેં ફોન કર્યો હતો ત્યારે કાકી કે 50,000 રૂપિયા લઈને શાક લેવા જાય કે મેં
હા હા. અરે 2-2 લાખ,
2-2 લાખ. હા
સીલિંગ સીલિંગ ને
2-2 લાખ સીલિંગ લઈને જાય ને તો ત્યાં શાકભાજી આવે.
30.
હા, એ કે સારું કેવાય કાકા, 2-2 લાખ રૂપિયા વાપરવા આવતા.
ગમતું તું કાકી તમને? તમને ગમતું તું ને? ગમે, પણ પછી શું કરવું, ગમાડ ઉપર છોકરા અહીંયા હતા એટલે શું કરવું પછી?
હા હા,
ને આમ સારું હતું.
તો કુંજલ હાવ નાની, 5 વર્ષની કુંજલ.
નાની હતી કા? તમે બે જ એકલા જ હતા?
ઇંગ્લિશ તો કઈ ફાવતું નહીં, અડધું હિન્દી ને અડધું ઇંગ્લિશ. અહીંથી ગયો તે ફોર વ્હીલ લઈને અમે જતા હતા બહાર ફરવા, તે મારે ચાલુ ગાડી મોબાઈલ ચાલુ હતો, પોલીસ વાળા ઊભી રાખી તે હું હા
હા, આફ્રિકા મજા આવતી કે અહીંયા મજા આવે કાકી?
તું અમને બધે પછી આમાં
કયો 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 કયો.
અહીંયા જ મજા આવે ને, આપણા હોય તો અહીંયા જ મજા આવે ને કા ભાઈ? એ તો ન્યા તો પછી શું ધંધો હોય એટલે જવું પડે.
હમ. હા હા, બરાબર, સરસ.
આમ તો આ કાકી લગ્ન પછી આપણે રણજીતમાં ખૂણા રૂમમાં ઘણો ટાઈમ જાય કે
તો તમારા કાકીને તો શું કહેવાય કે એટલે જ રાજુ રાજુ કરે ને, પરેશને રાજુ ને નાના હોય.
તોય પરેશ તો થોડોક નાનો હતો, રાજુ નો થોડોક મોટો હતો, એટલે રાજુ નું વધારે બધાને.
હા,
આમે હું કાકી
રિહાય ને ભણવા ન જવું હોય ને એટલે પલંગ હેઠે કરી જાય,
આજે વખાણ છે, હું બધાને વાલો બહુ એ છે પાછા કેવો ને.
પલંગ હેઠે કરી જાય, ભણવા ન જવું હોય ને તો કાકા આવે ને એટલે પલંગ ની નીચે કરી જાય.
હા
બે ભાઈઓ
હા હા, પછી મૂકવા કોણ જાય?
પણ આ આ કાકા ને કાકી હતા ને
એ જ જાય, રાડ નાખે હો, પણ એમથી બહુ બે
હા, બીતાય છે કેમ?
એમને મને કહો, આમ નાના હતા ને તે પિક્ચર ને એવું ક્યાંક ફરવા જવું હોય ને તો અમને તૈયાર કરી ગુલાબ કાકી ગુલાબ કાકી આમ બધા જાય.
પણ કાકા છે અત્યારે હજી બીક લાગે, મૂછો કેવી છે. હા
આને પણ ન કે આ કે હાલો આપણે જાય,
હા હા, પછી તમે કહો એટલે પછી તો હાલે. હા હા,
તો જ બોલાતું નહીં કઈ, એ તો હવે છે બધા કા બહુ હજી
હજી લાગે જ છે કાકા સ્ટ્રોંગ જ કા?
હજી આપણે કઈ બોલાય નહીં,
હા.
હમ.
વાક હોય એટલે પછી બોલવાનું નહીં.
શાંતિથી બેસી.
કાકી હજી એટલા એટલા યંગ છે કેમ?
શરીર પણ સારું થઈ ગયું પેલા કરતા પેલા.
આ પ્રોપર ગામડાના દેશી મકાન કહે ને, આ આવી લાદી આપણે સ્કૂલમાં હતા ને ત્યારે આવી હતી, ખબર?
હા. પેલા આવી, હા.
આ બે ભાઈઓનો પ્લાનિંગથી બનાવ્યું છે, સેમ જ મિરર ઇફેક્ટ વાળું જોયું?
હા, બધા
આમ એનું પાણીયારું સેમ એવું.
હા, ઉપર બધું હાગ જ વાપરેલું.
હાગનું કાકી બધું તો જ સારું રહે ને, નકર તો બધું ઉધઈને એવું લાગી જાય અમુક વસ્તુ. અને પાણીયારું કહેવાય. આ ગોળ હોય.
હા.
હા હા, ઉમરાવાળું ઘર.
પેલા પથ્થરે બનાવતા, ખબર? ઈટું નહોતી.
આ પટારા આપણે હમણાં સવારમાં પટારાનો આપણા ઘરનો લીધો, મમ્મીનો છે ને પટારો એ.
આ પથ્થર ઈટું એનો બનાવતા, ખબર?
પથ્થર છે એ.
પથ્થરના.
હા હા હા, બરાબર. હા, જગ્યા રસ્તો ધૂળ ફેરાય નહીં. સરસ બાલુડા મહારાજ, હરિકૃષ્ણ મહારાજ લાગે છે, ઘનશ્યામ મહારાજ લાગે, સરદારના લાગે છે ને, સરદારના છે આ ભગવાન.
સરદારના છે. આ ગાયો મેં નીલકંઠ ધામ 3 દીધું ને ત્યાંથી આવી છે ગાય.
તમે હા, આજે ગાયનું દાન કરે ને એને ગાય આપ્યા એને.
હા, હરિભક્તો એમ એક જય શુક્લા લાવી દીધી અને એક દીધી એના હરિભગતે.
હા, આવ્યું છે ગાયું તમારે માધવી એનથી ડબલ એમ ને
ને ગાયો એવી હો, આ કરતા તો ડબલ. હા, યાની જ બેન હતી.
તમે દીધી.
અને એક દીધી લાખ રૂપિયામાં એક વાસળી ને એક ગાય અહીંયા નેહડી પાટીની હતી, પાટી
ગાયોનો ભાવ છે લાખ 1.5 લાખ. જો વચ્ચે આપણે પેલું હતું ને, આ રૂમમાંથી આ રૂમમાં જવાય એમ.
જવાય પેલા હતું જ ને એવું.
બધા રૂમમાં છે, તમે છેક બજારમાં નીકળી જાઓ.
હે હોહરવા નીકળી જાય એમ છે ને, લોક લોક સિસ્ટમ
હું ઊભી રહું બહારથી ખોલવા. હા, આ એક કબાટ એનો હતો, બધું મૂકીને ગયા છે. કાંઈ 300 થાળી સેટ, 300 થાળી સેટ હતા સ્ટીલના, વ્હાઈટ ગ્લાસ, બે ટોપ છે.
કીધા તા હમણાં કે બધું જ મૂકીને ગયા એ. સમેરાનું કરતા કઈ?
હા, એને સમિયાણાનું હતું, પણ એ ભાડે દેતા, પણ અમને નથી દેતા કઈ. હવે
હા હા હા,
આ ઓલું કરાવી નાખ્યું છે.
એ પતરા નાખી દીધું, તપે નહીં બહુ એટલે
ઠીક, મેળા જેવું.
મેળા જેવું.
હમ હમ ઠીક, અહીંથી ની આમ નીકળી જવાતું છે હોહરવા બધા રૂમમાં.
હા, બધા રૂમમાં
અમારે હું બે બે રૂમમાં જ છે આવું, વચ્ચેનો રૂમ પાછો પેક છે.
નહીં, નળ ફિટિંગ,
વચ્ચે તો ઓલા ગણતલાના ઓલા હાથા નાખે ને એવું બધું કરતા.
હમ હમ
નળ ફિટિંગ.
અત્યારે.
ફિટિંગ.
હા.
ત્યાં તાર ભાભી હાથ આવે જ નખાવ્યા ઘરમાં.
હા.
ઈ એને જ ફોન આવ્યો હતો.
વચ્ચે માકડે એમ બધું.
ઠીક, અહીં આડું હતું એટલે ન આવવાનું, બાકી અહીંથી સીધું અહીંયા નીકળે એમ ને.
હા, ન્યાય પાછું આડું છે, ટીપણા મૂક્યા છે.
આ પ્રસંગ હોય ત્યારે બધું ખોલ નાખો એટલે આખું થઈ જાય ને હોહરવું બધું. આ કોઠલા કે અનાજ ભરવા નહીં ને, તો ત્યાંથી નીકળે કોઠીની જેમ, જો હોલું ઊંચું કરીએ એટલે અનાજ.
હા હા, આ એક, હા,
અનાજ નીકળે નથી.
આ એનો છે કોટલો હતો કબાટ.
હમ હમ ઘરની હાઈટ કેટલી ઊંચી ઊંચી હોય.
આને કીધું કે મેં મારા મામાજી.
સેમ જ પાણીયારું ને અહીંયા રસોડું થાય એ ટાઈપની જગ્યા છોડેલી છે કેમ?
રસોડું બનાવેલું
હમ હમ
એ ખેડૂતને શું હોય બીજું, ખેડૂત આવું બધું હોય પછી એકલા હોય તે કાંઈ એટલું બધું વરસાદ ન કરી.
સાચી વાત છે, આવું જ હોય. અને સીધું અહીંથી નીકળી જવાય, બજાર આવી જાય.
અહીંથી બજાર આવી જાય.
એટલે લે, અહીંથી સીધી બજાર. કાકી, તમારે શું ઓટલે કોકને બેહવું હોય તો બેહો ને કોક હાથ કરો, આજુબાજુ વાળા ભેગા થઈને બેહવાની મજા આવે. હા, જો અહીંયા બેઠા કોકે વાતું થાય ઊભા ઊભા.
ઈ ફઈનો ફોટો વિડીયો ઉતાર લે. ઈ સાહેબ માસીના બાના ભાણકી છે, બેનની ભાણકી.
હા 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 બરાબર. આવી ગયા ઈ. જાય કેટલા નજીક લઈ લીધા મેં.
બાને દેખાડજો એટલે ખબર પડશે જાહે એટલે.
હા હા.
84, 85.
85. મારે તો શરમ આવશે, કેમ કરવું?
ભાઈ ક્યાં વધે જ છે ને, લટકી ગયું.
મારું વધી જાય.
એ તો હું મારું.
72.
ઉપરનો 700 800 ગ્રામ ક્યાં થાય?
એ નહીં ગણવાનો, પાછળનો ભાગ નહીં ગણવાનો.
ખાધો હોય તો એટલો વધી જાય. 60 છે.
53.
53 છે. પેલું થાવ વજન જ. પતલા પડી ગયા, મેં તમને કીધું, ખબર પડી? હવે ન વધે એક વખત.
ઓલો વાતો કરીએ કાંઈ વિડીયો નથી મૂકવાનો?
ના ના.
કેમ? 64.
ભાઈ.
ના ના, એ હવે તો ચારે બાજુ ખુલ્લમ ખુલ્લું આખું ઓપન પ્લાન જ છે બધો.
કોઈ
હું નહીં પીવો ચા, એક જ કપ બનાવજો.
બાપુજી ની
બાપુજી નહીં પીવે. એક જ, હા, અને ફઈ બે જરીક મોળી, ફઈ એક અડધી રકે પીવે મોળી ચા.
દૂધ પીવો તમે?
હું કાંઈ નહીં પીવું નહીં, એટલે જરીક જ બનાવજો.
તારા નંબર મને આઈના ને એના બે ફોનમાં નાખ.
હા, મારો કોન્ટેક્ટ નંબર ને આપી દઉં તમને. હેલો કાકા, તમારે બેયને લંડન આવવાનું છે.
આવશું આવશું.
હા, એટલે કે બેયને લંડન આવવાનું છે.
મોટું કઈ મંદુબેન.
હા.
અને બધા અહીં જમી ગયા, તાર મમ્મી ને બધા.
પોરે થયા હતા.
કોણ આવ્યા હતા તમે?
આ પોર આવ્યા હતા.
હા હા,
બોલો.
તમારી મેળી રહી ગઈ આપણે.
લ્યો.
મારા કાકીને વિડીયો બતાવજો હો પાછા.
એ મારા ફોનમાં હોત નાખશે કા?
હા, તમારા ફોનમાં નાખી દેવાની છું હવે, નંબર આપશો ને એટલે.
આપણે આવ્યા એ જ રસ્તે જવું ને.
હા,
હા.
શું છે, કઈ છે? ઠીકો છે ગાડી બધા. હા
હાલો આવજો.
હા.
11 વાગ્યે આવવાના હતા પરંપરાથી, એના બદલે કેટલા વાગ્યા? 1 વાગ્યો.
હમ, નહીં તે તો.
હા, એટલે ખબર જ હોય, ગામત્રે જાય એટલે એટલો તો મોડો ટાઈમ લાગવાનો જ છે. ફરાળ કરીને આવ્યા?
અમે ફરાળ કરી લીધું, બાપુજીને ફઈને ખાવાનું છે. મેં રાતે ફરાળ કરી લીધું.
એ તો મોડું છું એટલે ખ્યાલ આવી ગયો હતો.
હે?
મોડું છું એટલે ખબર પડી ગઈ હતી એમ.
હા.
એટલે અમે અમારું ફ્રૂટ હો ફ્રૂટ એમ ખાવાનું હોય ખાઈ લેજો.
હા, ખરાબ એને હવે મેં તણે કરી લીધું.
જય શ્રી કૃષ્ણ કીધા છે. કાલ કઈ ગયા તા એને આજ કીધા જય શ્રી કૃષ્ણ. કાલ કઈ ગયા તા, રૂબરૂ કેવા આવ્યા તા જય શ્રી કૃષ્ણ. ગુલાબ કાંઈ જય શ્રી કૃષ્ણ કીધા છે અપરામપરાથી જય શ્રી કૃષ્ણ કીધા છે.
કે જય શ્રી કૃષ્ણ કહેજો બાને ઈ કે જો બા જય શ્રી કૃષ્ણ. હા.
લે શું ખાશો?
તમારા ભત્રીજા અને તમારા ભત્રીજાઓના જય શ્રી કૃષ્ણ કહે. નહીં, ક્યારની નથી લાઇટ નથી, લાઇટ ને નેટવર્ક નથી.
નેટવર્ક એ નથી ને તો અમે ક્યાં નેટવર્ક અમારે નહીં આવતું તમારે.
નહીં, થોડું ઘણું આવતું હોય ને એ કાંઈ નથી આવતું.
બાપુજી નહીં, એને જમવાનું છે બસ. ચાલો, બસ. જેની તારી દે દીશુ દીદીની ચોકલેટ
ફ્રીજમાં મૂકી દેજે એટલે થોડી થોડી.
જેનું ને ચોકલેટમાં બહુ ખબર પડી છે.
હે, આવું છે
મમ્મમ છે.
હે?
હે?
જો તો લાવો, આમ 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 કી તો હાથ પેલા કરે. કોની છે? તારી દીશુ દીદીને આપજો. ઓકે, થોડીક આપે ને ક્યાં છે દીદી?
આજે એણે કેટલું કામ કર્યું તમને ખબર છે?
કોણ આને?
તો જોની ખુરશી બધી જેનું એ ધોઈ.
હા, એટલે જ દોડો હાલતો લાગે છે ભાઈ તો. કે ભાવે છે ને?
રોટલા શાક
તો જેનું આપણે બે હરખા હતા.
તૈણે આશા હોતા ને?
હું? આશા અમે કીધું મકાઈમાં તો ત્રણેય હરખા.
આ બધા કહે છે વજન ઘટી ગયો છે એટલે હવે થોડું થોડું ખાવા મળી નથી હારા લાગતા, નકર ગળ્યું ખાવાનું જ નથી.
હે? નહીં, અભરામ પર એક જ જગ્યાએ છે.
નંદા કાકા મેં તો હાંજે જવું પડે. વાતું એ કરી ગયા.
હા, એટલે એ તો પછી ઊભો ન થાય.
ને રાત રહેવા ગયા હોય ને તો મજા પડી જાય હો, કાકાના ઘરે.
નંદા કાકા વાતું છે ઘડીક
એટલે તો મોટા બા નહોતા તો નકર ઓર મજા આવત મોટા બા હોત તો.
નહીં, ઘડીક બેહો રાજુ, હજી ઘડીક બેહો ને.
હા, ઈ કે બેહો બેહો, આવાજ નહોતા દેતા.
ચા બનાવ્યું, આઈસ્ક્રીમ લઈ આવ્યા હતા.
કાકાની આવાજ નહોતા દેતા. આઈસ્ક્રીમ ચા બનાવ્યો ને આઈસ્ક્રીમ ખાધું ને.
ત્યાં ગયા એટલે ભાડવા તેડાવ્યા. એ ગાડી ત્યાં મોકલે નંદા ગયા તે બધા ભાડે ગયા. આઈ ત્યાં નાસ્તો કર્યો.
હા.
તે કોઈ નીકળ્યા.
નંદા કાકાની ગાય જોરદાર છે.
હા, ગાયો છે ને.
તમે જોયું?
હમ.
હું નહીં જોયું તો તમે જાતા હોય ને માધવી.
ગઈ 9 તારીખે જોવાની બંધ કરી.
હા.
એક બે દી મિયા.
હોયા હે. હું તો તમારે મહિનો દૂધ વગરનું ન રહેવું પડે ગાય. હાલો, બેગોની હેરાફેરી ચાલુ કરી પાછી.
કરો પછી સુટકેસ તૈયાર.
પાછી તમારી જરૂર પડશે, જેટલો સામાન હમાય એટલો લેતો જવાનો છે આપણે. નહીં, હા, લગભગ આશા પૂછવાનું.
કેટલી? ચારે ને એક એક બેગ હશે ને?
ચારે એક એક બેગ છે, હા.
હા.
એ આખું બાસ્કુમાં લઈ જવાનું હતું.
વધારાના પૈસા ન લેતો, વધારાના બસમાં જવા દેજો, વહી જાય સુરત.
વધારાના નથી લેવાના.
લો ફેરવો. હા, એ આગળ એમાં ઓલું કુર્તો ને એવું છે ને, આને કેવું મેં શું કામ લીધું આરે?
મહેનત કરી.
કાકાનો ભાગ મેં ખાલી આપ્યો. બાકી બધું
બીજો પરેશભાઈ આપ્યો.
અને કાકાનો ભાગ મેં આપ્યો એમ.
બાકી તો પરેશ કરે જ છે.
કાકા, એમથી શું છે, 2 દિવસ મહેનત બહુ કરી, દોડા દોડી.
બે નહીં, આમ તો અઠવાડિયું.
આમ તો પ્રોગ્રામ શરૂ થયો ત્યારથી હતી, પણ તોય 2 દિવસ આપણે જોયા, આપણી સામે હતા એટલે એક ધારા દોડતા હતા, મહેનત કરતા હતા. તોય પણ દોડે એ સારું કહેવાય ને, બધું કામ કરે એ એમ.
તમારે બધું અજાણ્યું પડે, તમારે અજાણ્યું પડે, ક્યાં કહેવા દો ક્યાં નહીં, આ બધું થોડું અજાણ્યું પડે બધું.
5 મિનિટ. હા.
લ્યો બા.
આ તમારા.
આમ જો.
દેવા થાય,
તમારે દેવા લેવામાં કામ લાગે.
હા, તમારે નોટું ગણવલ્યું જોયું પડે કેવું છે. આ તમારે હો હોય ને.
આ છે ને, આમ જો બા, 100 રૂપિયા છે, 100 100. એટલે તમારે દેવા હોય ને 100 રૂપિયા જ દેવાના.
પ્રસાદીના થઈ જાય જેને આપો એને.
હા.
તો પૈસા દઈ દો ને, મને પૂછી લે. આ કેટલા જોઈ લે.
હજાર. ના ના.
ભલે લ્યા બા. સીતા વાળો.
ઓછા દે નહીં. હા.
સીતા વાળો.
એક એક થોડાક ઓછા દે બાકી.
બાને એમ થતું હોય નહીં વપરાય જાય તોય.
આ બિચારા ક્યાં વાપરવા જતા હશે.
મને પૂછે એમ તો નોટ હોય ને.
હા ભાઈ.
કેટલાની છે એમ?
કેટલાની છે?
કારણ કે કલર નવા નવા ફર્યા કરે નોટના.
કોઈ પાસે નહીં માગવાનું, મારી પાસે માગી લેવાનું.
પણ બા, કોઈ માગે નહીં, અમારે દેવું ન હોય તમને?
અમારે દેવા હોય તમને હરખથી દેવા હોય.
તમને દેવા હોય ને.
તમારે કોકને દેવા હોય ને તો 100 રૂપિયા દઈ દો તમે.
હાલો, હવે આપણે 1:30 વાગ્યો છે.
મને પૂછે પાછા. નોટો કલર ફર્યા કરે મારા ઘરે 20 ની ને 200 ને કલર થઈ ગયા.
હમણાં પૂછતા હતા ફઈને, આ કેટલાની નોટ છે? એટલે ફઈએ કંઈક દીધા છે ને તો 200 200 નોટ. મને નથી ખબર પડતી નોટ કેટલાની છે, 100 ની કે 200 ની એમ કાંઈ. કોની જ કરી દીધી, 100 ની જ આપ્યા બાને.
નહીં, બીજે એની પાસે જોઈ લો
પાછા આપણે પૈસા
લઈ લીધા.
પાકેટ જોઈ લો.
200 એને છૂટા દીધા આપણે.
200 ની હોય ને તો કાકાને આપજો.
નથી, ફઈએ કરી દીધા છે હો હો.
લઈ કરી દીધા મેં.
કરી દીધા, નકર બાર નથી ખબર પડતી 100 200 માં કાંઈ નોટમાં. હા હા.
એક વાર ગુલાબ ને 500 પણ ગુલાબ ને બા 500
એટલે કોઈ લેટ નહીં જ એમ.
ભાણકીના 500.
નોટ આપી ત્યાં આવી હતી ને.
હા, નકર ગુલાબ ને એમ થતું હોય બા એ કરે બધા પૈસા આપી દે છે, તો બાને વહી જવું છે.
બાને પણ ખબર નથી એટલે બાએ આપ્યા.
હા, આમ નોટ
આપતા અને ગુલાબ મીઠું જાય. કેમ કે કોઈ દિવસ આપ્યા 500 મને પહેલી વખત 500 આપ્યા એટલે એને નવાઈ લાગી હોય.
આ નોટબંધી પછી જે નવા કલર આવ્યા ને, હવે મારે આમ જોવું પડે.
મારે ક્યારે બધા પૂછવું પડે 20ની ને કંઈક મને અલગ અલગ નોટ લાગે એમ.
એટલે બાને શું છે, નવી નોટમાં ઓળખાય નહીં એટલે એ નોટ કાઢીને આપી દે.
નોટ ગમે એ આપી દે. એટલે બાના ઓલામાં હોવાની નોટ બધી છે અત્યારે.
નહીં, પણ જૂની 20ની છે એના 200 કલર એક જ લાગે.
હા.
એટલે એમાં માણસ છેતરાઈ જશે. પછી બગડું આવે એટલે અભણ માણસ 200માં બગડું આવે, પેલા 20માં બે આવે.
જેનું બેનને પણ દોડો બહુ ભાઈ હો, મકાઈ એ ખાય છે.
ખાવું હવે તમારે નથી જવાનું.
બધી જેનું બેન જ પૂરી કરી દે. હે જેનું?
ઉત્સવ કરવાનો પાછો.
એ છોકરી, મકાઈ મજા આવે ખાવાની?
મજા આવી હતી ને બા જોવાની?
હા.
કેવી મજા આવી હતી બધાયને?
માખ્યું નો
બે દી કેવી મજા આવી, બધા એ ભેગા થયા ને આ હતો ઉત્સવ, તો કેવી બધી મજા આવી બધી તપેલીમાં, બધે બહુ મોજ કરી.
હાલો, કે હવે સુરત આવું છે?
સુરત એક વખત આવવાનું જ બાદ તમારે સુરત એક વાર, એક વાર. હવે ના જ પાડે સુરત.
એક વાર તો આવો.
એક વાર પરેશભાઈ કે છે.
છેલ્લી વાર છે.
અને ફેર કોક
ઓપતું જાવું ને ઓપતું આવું.
એવું લાગે તો પછી ત્યાંથી બસ સીધી કરી દેવું.
જોઈશે પ્રકાર આવવું છે તો પરેશને ફોન કરશો તો આવશે.
આવશે તો લઈ જાય. હા, જોઈશે કે
એવું જ બાને વિમાન
આ બધું પતી જાય.
બાને શું કે વિમાનમાં લઈ જવાય.
તો થાય.
અહીંથી અમરેલી.
એક વાર આવ્યા જ હતા વિમાનમાં.
અમરેલીથી વિમાનમાં બેઠા ને સુરતમાં અડધો કલાકમાં પણ પહોંચી જાય, અડધો પોણો કલાકમાં વિમાનમાં લઈ જાવ બા તમને.
વિમાનમાં જઈએ પછી અમરેલી વિચાર, અમરેલી પછી ગાડી આવી છે.
પેલું જ થઈ જાય ને, પણ ઓછું થઈ જાય ને ગાડી બેહવાનું, પાછા એમાં લઈ જવાનું.
અમે વિમાનમાં આવ્યા ને અમરેલી, ત્યાં બાપુજી ગાડી લઈને આવ્યો, પછી ગાડીમાં
ગાડી એટલે બાપુજી ગાડી લઈ ગયા, કાકા પર ગાડી છે, મોટી ગાડી.
ગાડી આવી ગઈ એમાં. બાને લંડન લઈ જવા હતા અમારે, પણ નો મેળ પડ્યો તો અમરેલી સુધી વિમાનમાં જ બેહાડી દીધા. બા વિમાન
પછી વિમાનમાં ભીડું ત્યાં તો બે ગયા એટલે તો ઉતાર્યું.
બે ગયા એટલે તરત ઉતરી ગયા એમ.
હા, એ કે બેઠા હતા તો એ કે ઉતરવાને.
લંડન આવો તો વધારે બેહવા મળે બા તમને.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
એ હા, મારી મારી જેવડા થઈ ગયો રાવું બાપા.
તમારે જેવડા થાય પણ તમારે જરા પગ નો હાલે તો પ્રોબ્લેમ થઈ જાય બાબા. તમે તો અમે બાબા કહી ગયા ઉતરી ગયા હોય.
તમારે જેવડા તો
દવા ચાલુ.
અત્યારથી થઈ ગઈ.
નરવાઈ હોવી જોઈએ.
નરવાઈ હોય તમારે જેમ તો જીવી ઠીક છે, નકર અમારે તો એટલું બધું નથી જીવવું બા.
હાલો, તો હવે નીકળવાની તૈયારી થઈ ગઈ ને સામાન ડીકીમાં બધો ભરાઈ ગયો છે. અડધો સામાન ગાડીમાં જાહે અને અડધો બા લઈને જાહે સીધા સુરત. ક્યાં ધારી પાણીપુરી ખાધી સુરત?
પાણીપુરી ખવડાવી દેવા હતા દાદા.
હે કાન, મજા આવી હતી?
કાલે તો કીધું ગાડીમાં.
બા દાદા પાસે મજા આવે ને, બધી ડિમાન્ડ પૂરી થઈ કે નહીં? જે જોતું એ બધું મળી રહી કે નહીં?
એ તો
2 કલાકની વાર છે ને, 2, 3 કલાક.
એ કાન તો હાંજા જવાનું, કાન હાંજા પાછા લઈ લેજો 100 રૂપિયા.
આપણે મળ્યા સુરત પાછા. હાલો બા, જય શ્રી કૃષ્ણ.
હાલો બાપુજી, જય શ્રી કૃષ્ણ.
અહીંયા છે બા, હાલો.
શું કહો છો બા? પાછા ભેગા. આવી અમે તો આવે હજી મહિના દી પહેલા નહોતા આવ્યા, અમે આવ્યા કરશું દિવાળીએ.
બે વારી પછી પાછા કહેજો તપેલી કરવી છે એટલે પાછા કરશે.
દીવા કર્યા. કાકી કાંઈ કહે છે.
અત્યારે દિવાળીનું રાજુભાઈ એમ કે છે.
આવજો.